પ્રભારી મંત્રી શ્રી ડૉક્ટર મનીષાબેન વકીલના અધ્યક્ષસ્થાને ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ગૌરવ યાત્રા તથા જનજાતીય ગૌરવ દિવસ અને યુનિટી માર્ચ અંગે બેઠક યોજાઈ. મહિલા અને બાળ કલ્યાણ, સ્વતંત્ર હવાલો, સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યકક્ષાના મંત્રીશ્રી અને પ્રભારી મંત્રી શ્રી ડૉક્ટર મનીષાબેન વકીલના અધ્યક્ષસ્થાને ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ગૌરવ રથયાત્રા, જનજાતીય ગૌરવ દિવસ અને યુનિટી માર્ચ અંગેની બેઠક કલેક્ટર કચેરીના સંકલન ખાતે યોજાઈ હતી. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણી નિમિત્તે તારીખ સાતથી પંદરમી નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે, જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં તારીખ બાર અને તેર નવેમ્બરના જનજાતિ ગૌરવ રથયાત્રા પરિભ્રમ- પરિભ્રમણ કરશે. અંબાજીથી એકતાનગર સુધી સાતસો તેર કિલોમીટરના આદિજાતિ વિસ્તારને આવરતી જનજાતીય ગૌરવ રથયાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવશે. આ ગૌરવ રથયાત્રા બોડેલી, પાવીજેતપુર, છોટાઉદેપુર, કવાંટ અને નસવાડીના વિસ્તારોમાં પરિભ્રમણ કરશે. તારીખ પંદર નવેમ્બરના રોજ વિધાનસભા દીઠ ભગવાન બિરસા મુંડાની એકસો પચાસ જન્મ જયંતિ ઉજવણીના ભાગરૂપે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવશે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ રાષ્ટ્રવ્યાપી યુનિટી માર્ચની ઉજવણી અંતર્ગત વિધાનસભા દીઠ આઠથી દસ કિલોમીટરની એક પદયાત્રાનું આયોજન કરવામાં આવશે, જેમાં જિલ્લા કક્ષાની પદયાત્રાનું વિશિષ્ટ આયોજન કરવામાં આવશે. પ્રભારી મંત્રી શ્રી ડૉક્ટર મનીષાબેન વકીલે તમામ કાર્યક્રમ આયોજન વિશે અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે વિગતવાર ચર્ચા કરી સંપૂર્ણ માહિતી મેળવી હતી. તો હવે અધિકારીશ્રીઓને કાર્યક્રમલક્ષી માર્ગદર્શન અને જરૂરી સૂચનો કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મલકાબેન પટેલ, સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પ્રાઇડના વડોદરા શ્રી કલ્પેશકુમાર શર્મા, મદદનીશ કલેક્ટર સુશ્રી મુસ્કાન ડાંગર, નિવાસી અધિક કલેક્ટર શ્રી શૈલેષ ગોકલાણી સહિત વિવિધ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.